નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
વિશ્વ પ્રસિદ્ધ શિવકથાકાર શ્રીગીરી બાપુના વ્યાસાસને માંડવી તાલુકાના ફરાદી ગામે શિવકથાનો પ્રારંભ થયો. કારા જ્વેલર્સ દુબઈ દ્વારા કથાનું આયોજન. માંડવી તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર કારા જ્વેલર્સ દુબઈવાળા દ્વારા આયોજિત ગિરિબાપુના વ્યાસાસને શિવકથાનો પ્રારંભ થયો હતો. કથાના પ્રથમ દિવસે ગિરિબાપુના આવકાર અને પોથી યાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. કારા જ્વેલર્સ પરિવાર દ્વારા પોથી યાત્રા સાથે સ્થળ સુધી વાજતે ગાજતે આબેહૂબ સંસ્કૃતિને સાથે રાખી પોથી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોથી યાત્રામાં કથા મંડપ સુધી રસ્તે રસ્તે ફૂલોના સ્વાગત, બેન્ડબાજા, ઢોલ નગારાએ અલગ જ આકર્ષણ જમાવ્યું હતું. તો અહીં વડીલ વૃદ્ધો માટે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. તેમજ સૌથી વધુ આકર્ષણ જ્યોતિર્લિંગ મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિ સાથે મંદિરોના દર્શન kutch તેમજ gujaratમાંથી અનેક ભક્તોને દર્શન માટે ખેંચી લાવ્યા હતા. કથામાં ઉપસ્થિત માંડવી mundra ધારાસભ્ય અનિરુદ્ધ દવે, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર વગેરે ખાસ ઉપસ્થિત રહી ગિરિબાપુનું સન્માન કર્યું હતું. કથા બાદ મહાઆરતી યજમાન પરિવાર અનિલભાઈ પેથાણી, મંજુલાબેન પેથાણી, કાશીબેન અનિલ પેથાણી, નીતાબેન મોતા, સુશીલાબેન કમલેશ પેથાણી, કિરણભાઈ પેથાણી, કમલેશભાઈ પેથાણી અને નાનાલાલ ગોર વગેરે તેમજ anjar સચ્ચિદાનંદ સંપ્રદાય પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ, નારાયણ સરોવરમાં ગાદીપતિ શ્રી વગેરે સંતો મહંતો જોડાયા હતા. કથાનું સમગ્ર આયોજન વ્યવસ્થામાં મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિ ગોર, પંકજ ગોર, ત્રિકમ આહિર, ગૌતમ કેલા વગેરે સંભાળી રહ્યા છે.
સૌપ્રથમ તો આપ બધાને નિલેશ ગઢવીના જય માતાજી, હર હર મહાદેવ. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીસ કર દેત હે ચંદ્ર મોલી ફલચાર. આ તો દેવોનો દેવ મહાદેવ છે સાહેબ, કે જે કાંઈ જ નથી માગતા. એક ભોળોનાથ જ સાહેબ એવો છે કે એની પાસે તમે જઈ દરરોજ એક બીલીપત્ર, એક કોઈ પણ પુષ્પ અને એક લોટો, એટલે એક પાણીનો લોટો એના પર તમે જો એનો અભિષેક કરો એટલે તમને માગ્યું વર આપે. એવો દયાળુ દાદો છે ભોળોનાથ. અને એ સંદર્ભે અત્યારે આઠ માર્ચના મહાશિવરાત્રિ આવી રહી છે, પણ આજે મને તમારી સમક્ષ કહેવાતા એક રાજીપો અનુભવું છું કે સાહેબ, આજથી જ ફરાદી નગર, ફરાદીમાં શિવનગરીમાં જે આ આપણે અનિલભાઈ મણિશંકર પેથાણી પરિવાર આખો જે ભવ્યાતિ ભવ્ય આ મહાશિવ કથા અને એની અંદર પણ પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી ગિરિબાપુના સ્વમુખે આપ બધા આ કથાનું રસપાન આપણે બધા સાંભળી, આજથી આપણે સાંભળીએ છીએ.
મારું નામ હીરાલાલ નાનજી ગોર. આ પરિવાર અને આજની જે આ ઐતિહાસિક પ્રસંગ એક અવસરનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે એની ભવ્યથી ભવ્ય પોથીયાત્રા અને ત્યાર પછી કથાનો પ્રોગ્રામ અને અમારા માતુતુલ્ય મોટાબેન મંજુલાબેન મણિશંકરના વરદ હસ્તે દીપ પ્રગટાવી અને આ કથાનો જ્યારે શુભ પ્રારંભ કરવામાં આવ્યો, એમની સાથે આપણા gujarat રાજ્યના પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ, અનિરુદ્ધભાઈ, બાપુ અને મહામંગલેશ્વર એકસો આઠ દ્રંગલોડાય, પછી આપણા નારાયણ સરોવરના જાગીર ત્રિકમદાસજી મહારાજ, બધેના જે જોડાઈ અને વરદહસ્તે દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમને શુભ શરૂઆત કરી છે. ત્યારે ઐતિહાસિક પ્રસંગ એટલે ખાસ કરીને કહું છું કે આ કથામાં આજે ઘણા બધાએ જઈ શકે કે ન જઈ શકે આપણે ન કહી શકીએ, પણ બાર જ્યોતિર્લિંગના લગ્ન દર્શન, આ ભવ્ય દર્શન એકી જગ્યાએ એકી સ્થળથી કહેવાય. ખરેખર આ ફરાદીની તપોવન ભૂમિને આપણે વંદન કરવું જોઈએ.
ભૂતવા શિવમ ભજેત. ભગવાન શિવની આરાધના અને ભગવાન શિવની કથાનો પ્રારંભ આજે પરમ પૂજ્ય ગિરિબાપુજીના મુખારવિંદેથી આજે પ્રારંભ થયો અને એમણે પોતે સ્વયં એવું કહ્યું કે આજે જે આ કથા થઈ રહી છે એ કથાના આટલા વર્ષના ઇતિહાસમાં આવો માહોલ એ પહેલીવાર છે. જે કંઈ પણ દ્વાદશ જ્યોતિર્લિંગના અહીંયા સ્વરૂપો નિર્માણ થયા છે. હું અત્યારે જ પૂજ્ય ગિરિબાપુની કથા પૂર્ણ થયા પછી, આરતી પૂરી કર્યા પછી એમની બરાબર પીઠમાં કેદારનાથજી બિરાજમાન છે. તો હું કેદારનાથજીની મંદિરમાં અંદર ગયો હતો તો કેદારનું શિવલિંગ છે એ વૃષભની ખૂંદ એટલે કે નંદીની ખૂંદ જેવું છે. હું પોતે સ્વયં બે વખત કેદારનાથ જઈ આવ્યો છું. હિમાલયનું એ આપણું જ્યોતિર્લિંગ છે. તો એવું ને એવું આબેહૂબ આ જ્યોતિર્લિંગનું કેદારનું અંદર બનેલું છે. એવો જ નંદી છે, જેવો નંદી ત્યાં બિરાજિત છે કેદારમાં, એવો જ નંદી અહીંયા છે. જેવું મંદિરનું શિલ્પ જે શૈલીમાં બનેલું છે એ શૈલીનું આ મંદિર બનેલું છે. એટલે અહીંયા જે બાર બારે બાર જ્યોતિર્લિંગ અને સાથે બદ્રીનાથજી, આ બધાયનું અહીંયા હરિ અને હરનું મિલન સાથે પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદથી મણિશંકર વીરજીભાઈ પેથાણી પરિવાર દ્વારા, એમના સુપુત્ર ભાઈ શ્રી અનિલભાઈ દ્વારા અહીંયા જે એક આયોજન થયું છે અદ્ભુત છે, અદ્વિતીય છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.